નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રીજી મહોત્સવને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરાના વડસર વિસ્તારમાં સાંઈધામ મિત્ર મંડળ દ્વારા માંજલપુરથી વડસર સુધી ડીજે સાયરસના તાલ સાથે કાઢવામાં આવી દુંદાળા દેવની આગમન યાત્રા. વડોદરા શહેરમાં ઠેર ઠેર દુંદાળા દેવ ગણપતિ બાપ્પાનું આગમન થઈ રહ્યું છે, ત્યારે વડોદરાના વડસર વિસ્તારમાં સાંઈધામ મિત્ર મંડળ દ્વારા માંજલપુરથી વડસર સુધી ડીજે સાયરસના તાલ સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વરસાદી માહોલ વચ્ચે ગરબાના તાલે તથા ભક્તિમય માહોલમાં દુંદાળા દેવની શોભાયાત્રા નીકાળવામાં આવી. વડસર સાંઈધામ મિત્ર મંડળ દ્વારા આ વર્ષની સાથે છેલ્લા બાવીસ વર્ષથી ગણપતિ બાપ્પાની સ્થાપના તેઓ કરતા હોય, ત્યારે આ વર્ષે બાપ્પાની બાવીસ ફૂટની મૂર્તિનું આગમન કરવામાં આવ્યું અને શોભાયાત્રા દરમિયાન માંજલપુર પોલીસ સ્ટાફ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Saidham યુવક મંડળ.
સાઈધામ મિત્ર મંડળ યુવક મંડળ છે. આ છેલ્લા બાવીસ વર્ષથી અમારું વડસર ગામ છે, ત્યાં આગળ આપણે ગણપતિ દાદાની પ્રતિમા આ બાવીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે.
આજે કઈ જગ્યાથી કઈ જગ્યાએ છે?
આજે અલવા નાકેથી ઈવા મોલ, સરસ્વતી કોમ્પ્લેક્સ થઈને દરબાર ચોકડીથી અમે વડસર ગામ તરફ લઈ રહ્યા છે. બાપાની યાત્રાનું આગમન કરી રહ્યા છે. હલ્લો ઉત્સાહ ખુશ બધા સાઈધામ યુવક મંડળના તમામ ભાઈ ભક્તો, અમે આવું નવું દર વર્ષે આ ઉલ્લાસથી અમે છેલ્લા બાવીસ વર્ષથી ગણપતિ દાદાની યાત્રા લઈને જઈએ છીએ ને બધા બહુ જ ખુશ ઉલ્લાસથી આ સંસ્કાર વડોદરા સંસ્કારી નગરીની અંદર જે આપણો જે સંસ્કૃતિ જળવાઈ રહે છે એ આપણા દાદાના આશીર્વાદ છે. સૌ લોક એક જ મેસેજ પાસ કરું છું, આપણા દાદાના આગમનની અંદર સૌનો સાથ લઈને આપણે દાદાને રમઝમ કરતા આપણે દાદાને ઘરે લઈ જઈએ અને અમને ઉત્સાહ કરીએ અને સ્થાપના કરીએ.
શું નામ તમારું?
મારું નામ છે ચિરાગ પરશુરામ છે. હું સાઈધામ યુવક મંડળનો પ્રમુખ છું. અમે સૌ મિત્ર મંડળ છે, અમારું આખું મંડળ બાવીસ વર્ષથી આવી રીતના ઉત્સાહ કરીએ છીએ.